નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વીજળિયા ગામે દરોડામાં રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત, બે ડમ્પર, હિટાચી મશીન સહિત સામાન કબજે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના વીજળિયા ગામે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ઝડપાઈ છે. ચોટીલાના નાયબ કલેક્ટર અને ની અને તેમની ટીમે આકસ્મિક દરોડો પાડ્યો હતો. રાજુભાઈ વીરજીભાઈ ઉમરખાણિયા દ્વારા ખાનગી માલિકીની જમીનોમાં ગેરકાયદેસર રીતે સફેદ માટીનું ખનન કરવામાં આવી રહ્યું હતું. સ્થળ પરથી બે ડમ્પર, બે હિટાચી મશીન, બે હિટાચી લઈ જવામાં પાટલા જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત એક લાઇટ પંખો, ચાલીસ ફૂટ પીવીસી પાઇપ, એક સબમર્સિબલ પંપ અને સાત મોબાઈલ મળી આવ્યા છે. કુલ મળીને અઢી કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી રાજુભાઈ વીરજીભાઈ ઉમરખાણિયા સામે કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર ગેરકાયદેસર ખનન કરવા બદલ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમની સામે Gujarat Prevention of Illegal Mining, Storage, Transportation નિયમો બે હજાર સત્તર અને જમીન મહેસૂલ કાયદાની વિવિધ જોગવાઈઓ હેઠળ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત શરત ભંગ કરી જમીન ખાલસા અંગેની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.